નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હવે આજે આપણે એક જાણીતા શબ્દની વ્યાખ્યાને ક્લિયર કરશું. ઓકે, તો વારંવાર આ શબ્દ આપણે આની જરૂર પણ ખૂબ પડે છે, વારંવાર આ શબ્દ આપણે સાંભળ્યો પણ છે, બરોબર? રોજબરોજના વ્યવહારોમાં આપણે આ શબ્દ સાંભળીએ છીએ અથવા તેની આપણે જરૂર પણ પડે છે. તો આજે આપણે બેંક એટલે શું, બેંક કોને કહીશું, બેંકનો મિનિંગ શું થાય, બેંક વિશે આપણે બેંક ઘણી વખત ગયા છીએ, આપણા દરેકનું અકાઉન્ટ દરેક કંઈક ને કંઈક બેંકમાં હશે જ તે, પણ બેંક કોને કહીશું, બેંકનું કાર્ય શું અને બેંકનો ઇતિહાસ શું છે તે પણ સમજીએ. આમ જોઈએ ને તો સૌથી પહેલાં વાત કરીએ કે સંસ્કૃત ભાષામાં બેંકનો મિનિંગ થાય ભાંડ, બરોબર? ભાંડનો મતલબ થાય ભંડોળ, ભાંડ કહેતા ભંડોળ. અંગ્રેજીમાં વાત કરીએ તો બેંક કહેતા જથ્થો, સમૂહ, એક જથ્થો, સમૂહ, અને સંસ્કૃતમાં ભાંડ એટલે ભંડોળ. ઓકે, આ ભાંડ પરથી, ભંડોળ પરથી બેંક શબ્દ જાણીતો થયો છે. તમને ખ્યાલ હોય તો પહેલાં જ્યારે સરાફો એક બેન્ચ પાટલી લઈને બેસતા, તે બેન્ચ નાની બેન્ચ હતી સરસ મજાની, અને પાટલી લઈને મુનિમો, જે આપણે મુનિમ કહેતા તે બેસતા, તે બેન્ચ ઉપરથી અપભ્રંશ થઈને બેંક શબ્દ ઉતરી આવ્યો છે. કેમ કે એ બેન્ચ ઉપર બેસતા, નાને બેન્ચ ઉપર બેસતા, તેથી અપભ્રંશ થઈને બેંક શબ્દ ઉતરી આવ્યો છે. ફ્રાન્સમાં જો એટલે ફ્રાન્સમાં બેન્કા અને જર્મનીમાં બેન્ક્યુ તરીકે ઓળખાય છે. બેન્કા અને બેન્ક્યુ, ફ્રાન્સમાં બેન્કા અને ઇટલીમાં બેન્ક્યુ. સૌથી પહેલી બેંકની વાત કરીએ તો મિત્રો 1401માં વિશ્વની સૌથી પહેલી બેંક 1401માં બેંક ઓફ બાર્સેલોના નામની બેંક સ્પેનમાં સૌથી પહેલાં આ સ્પેન દેશમાં બેંક ઓફ બાર્સેલોના ખોલવામાં આવી હતી. આ બેંકનો ઇતિહાસ છે. ખરેખર વાસ્તવમાં બેંક શબ્દનો મિનિંગ શું થાય તે સમજીએ. બેંક એટલે એક નફાકીય ધોરણથી ચાલતું એક ધંધાકીય એકમ છે. જો નફાના ધોરણે ચાલતું ધંધાકીય એકમ. બેંક હંમેશા નફા માટે બનાવવામાં આવે છે અથવા નફો કમાવા માટે એક ધંધાકીય એકમ છે, એક ઉદ્યોગ છે, એક ધંધો છે, એક ધંધો છે, ઉદ્યોગ ન કહી શકાય પણ ધંધો છે, બરોબર? કારણ આમાં નફો કઈ રીતને, બેંકને નફો કેવો થાય તે સમજીએ. જો દરેક અકાઉન્ટમાં આપણે દરેકનું કંઈક ને કંઈક ખાતું હોય છે, દરેક અકાઉન્ટમાં આપણું, દરેક બેંકમાં કોઈક ને કોઈક અકાઉન્ટ હોય છે, તો આપણી જે વધારાની બચત છે તે બેંકમાં થાપણ તરીકે એટલે કે ડિપોઝિટ તરીકે બેંક જમા કરે છે. જો આપણી જે વધારાની રકમ છે, આપણી જે બચતો છે તે બેંક વધારાની રકમ પોતાના અકાઉન્ટમાં જમા કરે છે, બેંક સ્વીકારે છે, બરોબર? તેના પર વ્યાજ આપે છે, આપણને વ્યાજ આપે છે. માનો આપણી પાસે સેવિંગ અકાઉન્ટ છે, બચત અકાઉન્ટ છે, તો તેના પર 4%ના દરે આપણને વ્યાજ મળે છે.
ઓકે, હવે વાત થાય તો બેંક જે થાપણો સ્વીકારે છે અને જે લોકોને નાણાંની જરૂર પડે છે, જે લોકોને નાણાંની જરૂર પડે તેને તે ધિરાણ સ્વરૂપે એટલે કે લોન સ્વરૂપે આપે છે અને તેના ઉપર વ્યાજ વસૂલે છે. સિમ્પલ છે, જ્યારે આપણા અકાઉન્ટમાં આપણા પૈસા પડ્યા છે અથવા આપણું નાણું પડ્યું છે, આપણી થાપણ પડી છે અથવા તો આપણી ડિપોઝિટ પડી છે, તેના પર બેંક 4%ના દરે વ્યાજ આપે છે આપણને. અને બેંકમાં જ્યારે કોઈ પણ વ્યક્તિને નાણાંની જરૂર પડે એટલે ધિરાણ લેવા માટે જાય ત્યારે બેંક તેના પર વ્યાજ વસૂલે છે. હવે અહીંયા શું થાય છે, જો આપણને બેંક વ્યાજ ઓછું આપે છે અને જ્યારે બેંક લોન આપે ત્યારે વ્યાજ વધુ વસૂલે છે. અહીંયા નફાનું આ ધોરણ છે, આપણને 4%ના દરે વ્યાજ આપે, ત્યારે બેંક પાસે કોઈ લોન લેવા જાય ત્યારે 8%, 10%, 12% એમ અલગ અલગ ધોરણો બેંકમાં રાખવામાં આવે છે. જેમ કે પર્સનલ લોન લેવા, હું પર્સનલ લોન લેવા બેંકમાં જાઉં તો મને 12%ના દરે લોન મળે છે. કાર લોન લેવા જાઉં તો 10%ના દરે મને લોન મળે છે. એટલે આ આપણી થાપણો પર 4% અને જ્યારે આપણે લોન લેવા જઈએ અથવા આપણે ધિરાણ લેવા માટે જઈએ ત્યારે બેંક તેના પર વધુ વ્યાજ વસૂલે છે. આ બેંકનો નફો છે, આ તફાવત છે એ બેંકનો નફો છે. ઓકે, અને વધારાના અતિરિક્ત નાણાં, હજી પણ જો સાંભળો, વધારાના અતિરિક્ત નાણાં બેંક દેશના વિકાસ માટે વાપરે છે અથવા તેમાં રોકાણ કરે છે. કોઈ અલગ અલગ માનો વધારાના નાણાં પડ્યા રહે તો અલગ અલગ કંપનીઓમાં બેંક રોકાણ કરે છે. એટલે આ બેંક એ ધંધાકીય એકમ છે, આપણી પ્રજાની બચતો સ્વીકારે, તેના પર વ્યાજ આપે, બરાબર, અને જેને જરૂર હોય તેને નાણાંની ધિરાણ આપે અને તેના પર વધુ વ્યાજ વસૂલે. વધારાના અતિરિક્ત નાણાંને એ દેશના વિકાસ માટે સાચવે. ઓકે મિત્રો, તો હું માનું છું કે આજે આ બેંકનો મતલબ તમને લગભગ સમજાઈ ગયો હશે, બેંક કોને કહેવાય તે. ઓકે, તો મિત્રો આ અહીંયા જે બેંકની વાત છે તે વ્યાપારી બેંકની વાત છે. મધ્યસ્થ બેંક અલગ વસ્તુ છે. મધ્યસ્થ બેંક એ દેશની સર્વોચ્ચ બેંક. ઓકે, તેની પણ વાત આપણે મધ્યસ્થ બેંકની વાત પણ કરીશું. બેંકોની બેંક અને બેંકની સર્વોચ્ચ બેંક અથવા સરકારની બેંક, બરાબર, તેની વાત કરીશું આપણે આગલા વિડીયોમાં. અહીંયા આ વિડીયોને પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત.